આદ ભારો રે લઈને રે કઠિયારો આવતો રે આજ, અને આવ્યો પીપળીની પાસ. હાથ ભારો રે લઈને રે કઠિયારો આવતો રે આજ.
અને આવતો આદ પીપળીની પાસ, ભારો રે લઈને રે કટિયારો આવતો રે. આવી રીતે કઠિયારા ભગત લાકડાનો ભારો લઈ અને ધોમ ધડકા ધોમ તડકામાં કઠિયારા ભગત ચાલ્યા આવે છે. પીપળીનું ઝાડ જોઈ અને કઠિયારા ભગત કેવો વિચાર કરવા લાગ્યા છે.
અરે હા, અત્યારે કેવો ધોમ તડકો તપ્યો છે, તો સામે એક પીપળીનો સાયો બહુ સરસ છે, તો લાવ પીપળીના સાયે બેસી અને ઘડીક ઘડીક પોરો ખાઉં અને મારી ભમલીમાં પાણી છે પી અને થોડી વાર આરામ કરું.
આવી રીતે કઠિયારા ભગત પોરો ખાવા બેઠા છે. એવામાં કઠિયારા ભગતને બાળક રડતો હોય એવો અવાજ સંભળાય છે. ત્યારે કઠિયારા ભગત આજુબાજુ જોવા લાગ્યા છે અને શું કહેવા લાગ્યા છે.
અરે અહીંયા કોઈ દેખાતું નથી અને નાનું અમથું બાળક રડે એવો અવાજ મારે કાને સંભળાય છે, તો લાવ આજુબાજુમાં જઈ અને આંટો મારું.
અરે આ ફૂલ જેવી બાળકીને અહીંયા કોણ મૂકીને વહી ગયું છે? અરે આ બાળકી હોય એને લઈ જાઓ. એ કોઈ દેખાતું નથી. હવે આ બાળકીનું મારે શું કરવું? મારે તો કાકા કુટુંબમાં કોઈ નથી, ભાઈઓ જાયોમાં કોઈ નથી અને મારે ઘરનું માણસ પણ નથી. હવે આ દીકરીને મારે શું કરવું? અરે આ તો મોટી મારી માથે આફત આવી છે. હવે આ દીકરીને મારી પાસેથી કોઈ ન લઈ જાય ત્યાં સુધી આ દીકરીને મારે રાખવી પડશે. અને જો દીકરીને ઘરે રાખું તો આવળનો ભારો કાપવા ન જવાય, અને જો આવળનો ભારો કાપવા ન જાઉં તો મારા પેટનો ખાડો ન પુરાય. અને દીકરીને ઘરે રેઢે મૂકીને જાઉં તો દીકરી રડે રડે એનું મને પાપ લાગે. આ એકે વાત બની શકે તેમ નથી. તો હા, મને એક વાત યાદ આવે છે કે રણુજાની અંદર બાબા રામદેવજી રાજ કરે છે, એ નોધારાના આધાર છે અને દુખિયાના બેલી પણ છે. તો લા રામદેવજી બાપાનું મનમાં સ્મરણ કરું એટલે રામદેવજી બાપા જરૂર પણ કાંઈક રસ્તો કાઢશે.
આવી રીતે કઠિયારા ભગત દીકરીને ખોળામાં લઈ અને દીકરીને પાણી પાવા લાગ્યા છે અને કઠિયારા ભગત રામદેવજી બાપાનું સ્મરણ કરવા લાગ્યા છે. કઠિયારા ભગતને કાકા કુટુંબમાં કોઈ નથી, ભાઈઓ જાયોમાં કોઈ નથી. ત્યારે કઠિયારા ભગત ચિંતા કરવા લાગ્યા છે કે આ દીકરીનું મારે હવે શું કરવું, કારણ કે કઠિયારા ભગતને તેમના ઘરનું માણસ પણ નથી. કઠિયારા ભગત આવી ચિંતા કરતા હોય છે. એવામાં રણુજાના અખિયા ભગત અને તેમના ધર્મપત્ની જંગલની અંદર આવળિયા કાપવા ગયા હોય છે. બંને દંપતી ભારા લઈ અને સાલ્યા આવે છે.
ભારા રે લઈને રે બંને હાલિયા રે યાર, ઓને હાલિયા પીપળીની પાસ રે યાર, આજ ભારા રે લઈને રે બને હાલિયા રે યાર.
ઓને આવતા પીપળીની પાસ, ભારા રે લઈને રે બંને આવતા રે.
અરે સતી, આ ધોમ તડકો થઈ ગયો છે, હું પણ તરસ્યો થયો અને તમે પણ થયા છો, તો ચાલો આ પીપળીને નીચે જઈ અને આપણે થોડી વાર આરામ કરી લઈએ અને પોરો ખાઈ લઈએ.
બહુ સારું.
આવી રીતે જંગલની અંદર બાળક રડવાનો અવાજ સંભળાયો ત્યારે અખિયા ભગતના ધર્મ પત્નીની નજર પેલા કઠિયારા ભગત ઉપર પડે છે અને અખિયા ભગતના ધર્મ પત્ની શું કહેવા લાગ્યા છે?
અરે હા ભાઈ, આવા તડકામાં આ નાના બાળકને શા માટે હારે લાવ્યા?
અરે બેન, આ દીકરી મારી નથી, મને સામે ખાડામાંથી અને ડાળખામાંથી મળી આવી છે. આ દીકરી મારી નથી બેન. અને મારે તો કાકા કુટુંબમાં કોઈ નથી, ભાઈઓ જાયોમાં કોઈ નથી અને મારે ઘરનું માણસ પણ નથી.
અરે સ્વામીનાથ, આપણે કાંઈ સંતાન નથી. આ બાળકને આપણે આપણી સાથે લઈ જઈએ અને ઉછેરીને મોટી કરીએ.
અરે ના ના સતી, એ તો તમારી ભૂલ થાય છે. એ બાળકી આપણે એમના ન લેવાય, પેલા એ ભાઈને આપણે પૂછવું તો પડે ને.
તો ચાલો પૂછી લઈએ.
ચાલો તો. અરે ભાઈ, આ બાળકીને અમે અમારી સાથે લેતા જઈએ તો?
અરે ભાઈ, તો તો બહુ સારું કહેવાય. આ દીકરીને તમે તમારી સાથે લઈ જાઓ અને ઉછેરીને મોટી કરજો.
અરે હા સતી, આ ભાઈનું પણ મન છે, તો ચાલો આ દીકરીને આપણે લઈ લઈએ.
ચાલો.
અરે હા સતી, આ બાળકીને આપણે એમના તો ન લઈ જવાય, પણ હા, આ રણુજાની અંદર એક બાપુ રહે છે, તેમની પાસેથી નામ પડાવી અને આ દીકરીને લઈ જઈએ તો?
બહુ સારું.
અરે હા અખૈયા ભગત, તો ચાલો આપણે ગુરુજીના આશ્રમે જઈએ.
અરે હા ભાઈ, ચાલો તો આપણે ગુરુજીના આશ્રમે જઈએ.
કટિયારા ભગત અને અખૈયા ભગતને તેમના ધર્મપત્ની રણુજાની અંદર બાબા બાળનાથની મઢી તરફ ચાલ્યા જાય છે.
ભારા રે લઈને રે ત્રણે હાલિયા રે યાદ, ઓને હાલા રણુજા મોજાય રે યાદ. આજ ભારા રે લઈને રે ત્રણે હાલિયા રે યાદ.
ઓને હાલા ઈ તો રણુજાની માય, ભારા રે લઈને રે ત્રણે આલિયા રે.
આવી રીતે કઠિયારા ભગત અને અખૈયા ભગત અને તેમના ધર્મપત્ની આવળિયાના ભારા લઈ અને દીકરીને લઈ રણુજા તરફ ચાલ્યા જાય છે. રણુજાની અંદર બાબા બાળનાથ તેમની મઢીની અંદર બેઠા હોય છે અને ત્રણેય જણા ભારા લઈ આ આ દીકરીને લઈ અને રણુજા પધાર્યા છે.
આજ ભારા રે લઈને રે ત્રણે આવ્યા રે આજ. ઓને આવ્યા રણુજાની માય રે આજ. આજ ભારા રે લઈને રે ત્રણે આવ્યા રે આજ.
ઓને આવ્યા ઈ તો રણુજાની માય, ભારા રે લઈને રે ત્રણે આવ્યા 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 રે.
જય લખધણી ગુરુ મહારાજ.
અરે પધારો બાળકો પધારો, શા કામે આવ્યા છો?
અરે ગુરુ મહારાજ, આ દીકરી મને એક ખાડામાંથી અને ડાળખામાંથી મળી આવી છે, તો આ દીકરીના જોશ જોવાના છે.
હા, લાવો દીકરીના જોશ જોઈ દઉં. અરે હા અખિયા ભગત, આ દીકરી જેવી એવી વ્યક્તિનું સંતાન નથી, આ તો ક્ષત્રિયોનું સંતાન છે. તો આને ઉછેરીને તમે મોટી કરજો, આ મોટી મહાન વિભૂતિ બનશે અને ચારે દિશાએ એની નામના ગવાશે.
હા, બહુ સારો ગુરુ મહારાજ. અરે અખૈયા ભગત, આ ગુરુજીના સાક્ષીએ આ દીકરી હું તમને સુપ્રત કરું છું અને દીકરીને તમે નાનેથી મોટી કરજો અને હાંસવજો.
હા ભાઈ બોલો ને.
આ ગુરુજીના સાક્ષીમાં આ દીકરી હું તમને સોંપું છું.
અરે ભાઈ બહુ સારું ભાઈ.
અરે અખૈયા ભગત, દીકરીને તમે આશીર્વાદ અને મોટી કરજો.
અરે હા ભાઈ, તમે આ બાજુ નીકળો તો જરૂરથી અમારા ઘરે પધારજો ભાઈ.
હા અખૈયા ભગત, તમે પણ અમારી બાજુ આવો તો ક્યારેક તમે પણ પધારજો.
અરે બહુ સારું ભાઈ. અરે ભાઈ આવજો ભાઈ.
એ આવજો ભાઈ.
એ આવજો ભાઈ.
એ ઉભા રહો અખૈયા ભગત, ઉભા રહો.
અરે હા ભાઈ બોલો ને.
આ દીકરી મને એક ડાળખામાંથી મળી આવી છે, તો આ દીકરીનું નામ તમે ડાલીબા એવું રાખજો.
અરે હા ભાઈ, જો આ દીકરી તમને ડાળખામાંથી મળે હોય તો આ દીકરીનું નામ અમે જરૂરથી ડાલીબાઈ રાખજો ભાઈ.
હા, બહુ સારું. એ આવજો અખૈયા ભગત.
અરે ભાઈ આવજો ભાઈ આવજો.
અહીંયા અત્યારે ડાલીબાઈનું પ્રાગટ્ય થઈ ચૂક્યું છે. ડાળખામાંથી અને પાંદડામાંથી જડ્યા છે, ત્યારે તેમનું નામ ડાલીબાઈ રાખવામાં આવ્યું છે. ભાઈઓ તથા બહેનો દરેક ઉત્સાહ કરીને ડાલીબાઈનો જય જયકાર કરીએ.
બોલીએ ડાલી બાયની બાયની, બોલીએ ડાલી બાયની.
ડાલીબાઈનો જય જયકાર કરીએ. ભાઈઓ તથા બહેનો દરેક ઉત્સાહ કરીને ડાલીબાઈનો જય જયકાર કરીએ. ભાઈઓ તથા બહેનો દરેક.